વિસાવદરના શ્રી ચૈતન્ય હનુમાનજી મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન થયું છે, જ્યાં ભક્તિ, ભજન અને ભોજનનું ત્રિવેણી સંગમ રચાયો છે. શાસ્ત્રી શ્રી હિતેશ દાદા સપ્તાહનું રસપાન કરાવી રહ્યા છે. શ્રી કપિલ જન્મ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટ્યા હતા. કથા દરમિયાન રાત્રે રાસ ગરબા, સુંદરકાંડ અને કાનગોપી જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે.
મારું નામ ગીતાબેન વિજયભાઈ મહેતા છે અને બસ સ્ટેન્ડ પાસે જે ચૈતન્ય હનુમાન મંદિર, પીપળેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, ત્યાં આજે સપ્તાહનું 2 દિવસથી આયોજન કરેલું છે. ત્યાં રાજુલાથી જે હિતેશ દાદા આવ્યા છે, જે વાંચવા ખૂબ સરસ એની વાણીમાં આપણને રસપાન કરાવે છે અને ભવ્યથી ભવ્ય અતિ આયોજન કરેલું છે. રોજ રાતના સરસ પ્રોગ્રામ બધાય છે. તો વિસાવદરની જનતાને જણાવવાનું કે બધા સર્વ લોકો અહીંયા લાભ લેવા આવજો એવી અમારી ખૂબ ખૂબ પ્રાર્થના.
હર હર મહાદેવ, સૌને રાધે રાધે. અત્યારે જ્યારે વિસાવદરના આંગણે ચૈતન્ય ગરબી મહિલા મંડળ તેમજ પુરુષોના મંડળ દ્વારા જે ભવ્ય અને દિવ્ય આ શ્રીમદ ભાગવત કથાનું મંગલમય આયોજન થયું, ત્યારે સમસ્ત સાધુ સમાજનું પ્રતિનિધિ કરતા એવા જ્યારે આ કથાની ભવ્યતા અને દિવ્યતામાં પધાર્યા છે, તો આ ખાસ કરીને આ કથાની પાછળ એક જ હેતુ છે કે સમાજમાં સાધુ, સંતો, બ્રાહ્મણો અને આપણા વેદ પુરાણ શાસ્ત્રોની જે મર્યાદા છે, જે એનું કર્તવ્ય છે, એ કર્તવ્ય સમાજને જોડવા માટે. કેમ કે સાધુ બ્રાહ્મણ એ જગતના સંપૂર્ણ વિકાસની અંદર પાયાના પથ્થર છે. સંસ્કૃતિ એના લીધે ટકી છે.